Vadodara શહેરના છાણી ટીપી 13 વિસ્તારમાં શ્રી દર્શન યુવક મંડળના શ્રીજીના આજે દર્શન કરીએ. શ્રી દર્શન યુવક મંડળ છેલ્લા 22 વર્ષથી બાપાની સ્થાપના કરે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી તેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવે છે. આ વખતે કુદરતને મહત્વ આપવામાં આવ્યું છે. કુદરતને એટલે કે પ્રકૃતિને, કે જ્યાં પ્રાણીઓની વચ્ચે જંગલની થીમ પર આખું જ ડેકોરેશન કરી ખૂબ જ સુંદર શ્રીજીની પ્રતિમાની સ્થાપના તેઓએ કરી છે.
મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! અમે ટીપી 13 છાણી જકાત નાકા એરિયામાં છે અને આજે અમારું શ્રી દર્શન યુવક મંડળ છે, જે અમે 22મા વર્ષનું અમારું આગમન હતું. આ વખતે અમારા ટોટલ 22 વર્ષ થયા છે કમ્પ્લીટ. અને અમે આ વખતે જે થીમ કરી છે પૂરી જંગલ બેઝ કરી છે, જેમાં આપણે તમે જોઈ શકો છો કે ગણપતિ બાપ્પા બધા પ્રાણીઓ અને ડુંગર અને નેચરની વચ્ચે આપણે બેઠા છે. જે જે રીતે તમને દેખાય છે, આપણું જંગલનું પૂરું થીમ રાખવામાં આવ્યું છે. અને બધા Vadodara ના ભાવિ ભક્તોને તમામને વિનંતી કે જે પણ આ એરિયામાંથી જે પસાર થતા હોય તે ભાવિ ભક્તોને વિનંતી છે કે તે શ્રી દર્શન યુવક મંડળના નિજ મંડપે આવીને બાપ્પાના દર્શન કરીને જ જાય. અભિષેક પાટીલ મારું નામ છે અને અમે શ્રી દર્શન યુવક મંડળના અંદર યુવકો છે.